જય માતાજી મિત્રો, આજના vlogમાં તમારું સ્વાગત છે. દાળની તૈયારી કરે છે. દાળે ઉભરાઈ ગયું.
તેલનો છોટો ના પડે લે. અરે અમે ઘીતી છે. તેલ લાવજે લે, તેલ લાવજે વાટકી.
શું
તેલ તેલ
જાતું રહે એમ?
તેલ. દાદા જોડે, મામા જોડે કે દાદા જોડે ભણવા જાય ને જાઓ કેમ?
વઘારો અને શીરો પેલો બનાવી દે, દાલ પાછી વઘારો.
હમ
ગાઈસ, જો અમે ચણા જોવા જઈ રહ્યા છીએ. બતાવો પાછલો કેમેરા કરો. જો ચણા પ્યોર ઓર્ગેનિક ચણા છે.
હમ
પછી કોથમી જોઈ લો, કોથમી પ્યોર ઓર્ગેનિક કોથમી. ચલો ગાઈસ, આપણે ગાજર જોવા જઈએ રહ્યા. અમારા મહેશભાઈના ખેતરમાં ગાજર છે, જોઈ લો.
હમ
શુદ્ધ ઘરના ગાજર એ પાછા.
હમ
કોઈને લગ્ન પ્રસંગમાં કોથમી લઈ જાવી તો ફ્રીમાં આપીશ.
હમ જો આ ગાજર વાયેલા છે મિત્રો. મારા મુકેશભાઈ ગાજર જોવે છે, કેવા બેઠા છે કે નહીં બેઠા. જો મિત્રો.
શુદ્ધ ઓર્ગેનિક, શુદ્ધ ઓર્ગેનિક ગાજર, એટલી મીઠાશવાળા ગાજર છે.
હમ
તમે એકવાર જુઓ અને અમારી વિઝિટ મારો.
હમ
શું હોય જોઈ લો, ગાજર કેટલું મોટું છે. બે મહિનામાં ગાજર તૈયાર કર્યું છે.
હમ
ચલો અને ટેસ્ટિંગ માટે લઈ જઈએ. હાજી, ગાજર ખા, ગાજર ખા. જો કુકા કેટલું મેઠું ગાજર, કેટલું મેઠું હે?
આ બાજુ જો, કેવું હે,
અમાય અમાય કેટલું મેઠું બોલ,
કેવું લાગે?
કેવું લાગે છે? અંભાળ મોબાઈલ, મોબાઈલ અંભાળ, કેવું લાગે? મેઠું, એકદમ મેઠું હે.
મસ્ત.
હા, તો એમ કહી દો અમને લાઈક કરો એમ કે
કે લાઈક કરો, શેર કરો.
કે અમને લાઈક કરો એમ કે બોલે એક વખત કે અમને લાઈક કરો, શેર કરો એમ કે.
કે
ગાઈસ જોઈ લો, અમને ગાજર બહુ મીઠું છે. અને આ મારા મહેશભાઈ છે, અમે બે જણા પાડોશી છે એકબીજાના અને ભેળા નોકરી બી કરેલી છે.
હાય,
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સપોર્ટ કરો. સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.
જય માતાજી.
ચાલો કાચી ભરો.
પાણી પાલા.
ખાલી.
લે પહેલા.